એક 5એક વર્ષનું નાનું બાળક હતું. એને શાળાનો સમય થયો એટલે તેના મમ્મી પપ્પાએ તેને સ્કૂલમાં બેસાડ્યો. તો સ્કૂલમાં બેસાડ્યો એટલે બાળકને 1થી 10 એકડા પહેલેથી આવડે. તો શાળામાં ગયો એટલે તેના મેડમે કીધું કે તને શું આવડે છે, તું બોલ. તો 1થી 10 એકડા તે બોલ્યો, પણ એમાં તેને ભૂલ પડી. બીજા બધા બાળકો હતા એ બધાને આવડી ગયું. તો તેના મેડમના મગજમાં બેસી ગયું કે આ બાળકને બહુ સારું નથી આવડતું. તો રોજ તેને ઊભો કરે, રોજ કંઈક વાતમાં ભૂલ થાય, રોજ ઊભો કરે અને રોજ બોલવામાં કંઈક ભૂલ થાય. તો મેડમ વાત વાતમાં એમ કહે કે અરે તને તો કંઈ નથી આવડતું, અરે તને તો આમ થાય છે, તને તો બોલવામાં ભૂલ પડે છે, તું સરખી રીતે બોલી નથી શકતો. આમ આખું એક વર્ષ આ રીતે પસાર થઈ જાય છે. પેલો બાળક કંઈ બોલવા જાય અને તેને મેડમ એમ કહે કે ભાઈ તું બરોબર નથી બોલી શકતો અથવા તો તને બરોબર નથી આવડતું. તો તે બાળકના મનમાં એવું બેસી જાય છે કે ખરેખર મને કંઈ નથી આવડતું. તે અંદર ને અંદર ડીમોટિવેટ થાય છે. બાળકને ખબર નથી પડતી કે આ ડીમોટિવેશન એટલે શું, પણ તે અંદર ને અંદર વધારે કંઈ બોલી નથી શકતો. એક વર્ષ આખું કમ્પ્લીટ પૂરું થઈ જાય છે સરસ મજાનું. બાળક પણ એનું જે જુનિયર કેજી જે હોય તે કમ્પ્લીટ કરીને આગળના વર્ષમાં સિનિયર કેજીમાં આવે છે. સિનિયર કેજીમાં જેવું આવે છે એ જ સમયે તેના જે પહેલા મેડમ હતા તેનાથી તેનો પીછો છૂટી જાય છે અને તેની જગ્યાએ તેને નવા બીજા મેડમ મળે છે. તો નવા બીજા મેડમ આવે તે પણ બધાને ખબર હશે કે શરૂઆતમાં તો બધા મેડમ કે સર જો ઇન્ટ્રોડક્શન લેતા હોય કે ભાઈ તારું નામ શું છે, તારે કેટલા ટકા આવ્યા હતા, તું શું કરે છે, તારા પપ્પા શું કરે છે, આવું બધું પૂછતા હોય છે. તો તેનો પણ વારો આવ્યો તો તેને પણ પૂછ્યું કે તને શું આવડે છે? તો કે મને 1થી 10 એકડા આવડે છે. તેને મેડમે તરત તાલી પાડી કે અરે વાહ, તને 1થી 10 એકડા આવડે છે, એ કે ઊભો થઈને બોલજો. તો એ છોકરો સરસ મજાનો 1થી 10 એકડા બોલ્યો, વચ્ચે એક બે ક્યાંક ભૂલ પડી હશે. તો મેડમે એમ કીધું અરે તને તો ખૂબ જ સરસ આવડે છે, કે બધા બાળકો આ બાળક માટે તાલી પાડો કે એને 1થી 10 એકડા આવડે છે. બસ આ જ વાત તે બાળકના મગજમાં ઘૂસી ગઈ ને તે બાળકને એવું લાગ્યું કે મને આવડે છે. પછી રોજ મેડમ કંઈક પૂછે, રોજ જવાબ આપે, રોજ મેડમ વખાણ કરે. ધીમે ધીમે તે બાળક જે 1થી 10 એકડા સુધી સીમિત હતું, બસ ખાલી મેડમના એક જ વાક્યથી કે તને તો ખૂબ સરસ આવડે છે, તે બાળક એટલું આગળ નીકળ્યું, ભણવામાં પણ એટલું હોશિયાર થયું અને આગળ જતા જતા એક ખૂબ મોટો માણસ બન્યો અને ખૂબ સારો માણસ પણ બન્યો. કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે પેરેન્ટ્સ તરીકે આપણા બાળકોને શું કરીએ છીએ? બસ તને તો કંઈ નથી આવડતું, તારામાં બુદ્ધિ નથી, અથવા તો તું આવો છે, તું તેવો છે. વાત વાતમાં ટોક ટોક કરી કરીને બાળકનો જે અંદરનો આત્મવિશ્વાસ છે, અંદર જે બાળકની શક્તિ છે કે બાળક છે ક્યાંક ને ક્યાંક ખીલશે, એવું આપણે કંઈ કરતા જ નથી. જેમ કે બાળક છે એ આપણી પાસે ભણવા બેસે ને એક બે શબ્દની ભૂલ કરે એટલે આપણે એમ જ કહીએ તને તો કંઈ આવડતું નથી, લાવ ઇરેઝર સાફ કરી નાખ.
અરે પણ એ બાળક છે, આપણી જેમ નહીં થઈ શકે. આપણે આટલા મોટા થઈ ગયા તો પણ આપણી ભૂલ ક્યારેક થતી હોય. આ એ વાત તો બધાને યાદ આવશે કે ભૂલ ક્યાંક ને ક્યાંક થતી જ હોય છે, તો બાળકની કેમ ના થાય? બસ ખાલી બાળકની પ્રશંસા કરવાના છે, વખાણ કરવાના છે અને ખરેખર એની અંદર જે મહાન વ્યક્તિ છુપાયેલો છે તેને બહાર કાઢવાનો છે. બધા જ બાળકોની અંદર, આ કળિયુગના બાળકો બધા એટલા ટેલેન્ટેડ છે કે ભગવાને પહેલેથી જ કંઈક ને કંઈક અંદર ઉમેરીને જ આપેલું છે. પણ આપણે તેને એક વાતમાં એકની એક વાત 5 વાર કહીને અથવા ટોક ટોક કરીને બાળકને આગળ આવવા જ નથી દેતા. તું પડી જાઈશ, તું આમ, તું તેમ, એ બધી વાત સાચી છે. આપણને એવું લાગે કે હા, બાળકને વાગશે એટલે આપણે કહીએ છીએ, પરંતુ એનો જે આત્મવિશ્વાસ છે કે તે ક્યાંક ને ક્યાંક આગળ વધવાનો છે તે આપણે નથી કરી શકતા. જો એના એ જ મેડમ પહેલા બાળક પાસે રહ્યા હોત તો તે બાળક કદાચ ક્યાંય ના પહોંચ્યું હોત ને તેની તે જ જગ્યાએ ઊભું હોત. પણ તેને બસ ફક્ત એક નવા મેડમ મળ્યા, નવી દિશા મળી અને બસ ખાલી પ્રશંસા કરવાવાળા કોઈ વ્યક્તિ મળ્યા તો તે બાળક ક્યાંથી ક્યાં સુધી પહોંચી ગયો. એટલે કહેવાનો મતલબ કે બાળકની અંદર કેટલી બધી શક્તિ હશે, બસ ખાલી એક મેડમને શોધતા આવડ્યું ને એક મેડમને ના આવડ્યું, આટલો જ ફરક છે. તમારે પણ જો બાળકને ખૂબ જ સારી રીતે અને આગળ વધવા દેવું હોય તો એકની એક વાત ઉપર વારંવાર ટોક ટોક કરવાને બદલે ખૂબ જ સારી રીતે બાળકની પ્રશંસા કરીને તેને આગળ વધારો.